AMRELI લેટરકાંડના સૌથી મોટા સમાચાર. AMRELI લેટરકાંડના તમામ આરોપીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા છે. ભાજપ નેતા મનીષ વઘાસિયા સહિત 3 આરોપીઓનો છુટકારો થયો છે. હાઈકોર્ટમાંથી જામીન મળ્યા બાદ જેલ બહાર આવ્યા છે. જેલ મુક્તિ બાદ મનીષ વઘાસિયાનું સૌથી મોટું નિવેદન, મને બદનામ કરવા ષડયંત્ર રચાયું હતું તેવું મનીષ વઘાસિયાએ કહ્યું છે. મારી રાજકીય કારકિર્દીને કલંકિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. AMRELI લેટરકાંડના તમામ આરોપીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા છે. જેલ મુક્ત થયા બાદ મનીષ વઘાસિયાનું નિવેદન સામે આવ્યું કે મારી રાજકીય કારકિર્દીને કલંકિત કરવાનો ક્યાંક ને ક્યાંક કોઈક દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો.
મને ભવિષ્યમાં કોઈ યોગ્ય પદ મળે નહીં એ માટે ષડયંત્ર રચેલ છે અને મારી ઉપર ખોટો આરોપ મૂકેલ છે અને મને ખોટો આરોપી બનાવેલ છે.